દિવાળી દાડો છે ને તો આજે આજે હું અહીં રોકાણો છું અને ગઈકાલે પણ આપણા કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી સાથે પણ એના સચિવો સાથે પણ મીટિંગ કરી હતી આજે ચાલુ રાખી છે મુખ્યમંત્રી શ્રી આજે હાજર છે જી આજે દાડો છે દિવસે આજે હાજર છે અને આજે આ જ વિષય ઉપર છે ને મેળાવે ને તો આજે સાંજ પહેલા એને જાહેર કરવાનું પણ કરી લેવું છે એટલે કરીને બેઠા છે બધા સચિવો ને નાણાં ખાતું બધા ડિપાર્ટમેન્ટો મુખ્યમંત્રીશ્રીના મનમાં એવું છે કે દિવાળી આ આજે એમને જાહેર કરી દીધું એટલે પડે ને એવું મનમાં છે હવે રહ્યા બધા ડિપાર્ટમેન્ટો મંત્રીઓ બહાર છે નાણા મંત્રી ત્યાં હોય પેલા હોય સચિવો બીજા પણ સતત રવિવારે બધી ઓફિસો મુખ્ય સચિવ થી કરીને બધા ચાલુ રખાય છે હું પણ અહીંયા રોકાણો છું એકદમ હું આજે આ કામ પૂરું કરીને પછી જ આવું એટલે મહેનત તો છે અમારા બધાના મનમાં છે કે કોઈ પણ રીતે

સર્વેમાં ના પડવું ખેતીના પાક નું બધાને છે જ એટલે એને તો બધાને આપવું અને સારું આપવું બધા રાજી થાય ને એવું થશે સત્તર માં જે આપ્યું તું તો બધા રાજી થયા તો એ અત્યારે એવી જ વાત કરી શકશે સત્તર માં આવું આપ્યું તું તો એનાથી એકાદ બે રૂપિયા હું એટલા સારું બે દિવસ રોકાણો છું ખુબ આભાર આપતો અમારા વિસ્તાર ને ખુબ ચિંતા જ કરો છો કાયમી એવી ભાઈ કરવું પડે બધું છે ખેડૂત ના છે ને મન મનમાં એવું છે કે આમ આમ બીજું તો ઠીક છે પણ આવી આફતો નહીં બને સરકારના પાંચ રૂપિયા ખેડૂતોના ઘરમાં જાય ને બધાના બધા સુખી થાય એના છોકરા આશીર્વાદ બોલશે રાજકારણ તો રાજકારણની રીતે ચાલ્યા કરશે પણ અંદરની આંતરડાની આશી તો બોલશે ને એ તો ઉગડાડો કહે ને એ સાહેબ તો આપનો અને આંદરના ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારનો અને નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર ખેડૂતો માટે ચિંતા કરો વિચારી વિચારી છે ને કરે આજે આજે ચાલુ એટલે રજાને દાડે આજે બાકી બધા દિવાળી કરતા હોય અને આજે સાહેબ આજે સાહેબ થાય તો દિવાળી ખેડૂતોને સુધરી થાય ને ખેડૂતોના છોકરાઓને બધા ખૂબ ખુશ થાય ખેડૂતો ખુશ થાય દિવાળીનો દિવસ આ થાય અમે દિવાળી અમારે એમ થાય વાવે આગળ આઈ ને સરસ માં ને આગળ વઢિયાર માં નવરાત્રી માં ત્યાં બધા ભેગી દિવાળી બધાનો પ્રેમ ભાવ બધાનો હોય મનમાં

હા હા આવજો ને આવજો તમને તમારો તો અધિકાર છે બધાનો અધિકાર છે દરેક નો કાર્યકર્તાઓનો તો જી જી ખુબ ખુબ સાહેબ અને ખેડૂતો અને કરશું કરશું બધા જી સાહેબ જી સાહેબ સારું કરશો જી સાહેબ